અમદાવાદ જેવા સ્માર્ટ સિટીમાં દર્દીનો મફત ઇલાજ કરનાર ડોક્ટર મળી શકે ખરી?
કેમ ન હોઈ શકે? ઓગણીસો બોતેરમાં દુકાળ પડ્યો ત્યારથી હું સેવા કરતો આવ્યો છું, તો આપ સર્વેથી કેમ ન થઈ શકે?
કયા કયા પ્રકારની સારવાર અમદાવાદમાં મફત મળે છે?
કાન, નાક, ગળા અને બેરામૂંગા બાળકોને લગતી બધી જ સેવા.
સરકારની ગ્રાન્ટ વિના મફતમાં હોસ્પિટલ ચલાવવી શક્ય છે?
લોકો સામેથી પૂછે છે કે સાહેબ, મારે દાન કરવું છે.
સર, તમારી પાસે કઈ જાદુઈ પેટી છે કે જ્યાં રૂપિયા ખૂટતા જ નથી?
મારી પ્રતિજ્ઞા છે, દાન કોઈની પાસે માંગવું નહીં. અને આ પેટીમાં કોણ કેટલા મૂકે છે એ મેં કોઈ દિવસ જોયું નથી. મારી પૂરેપૂરી ફી લેતો તો ત્યારની ઇન્કમ ને ફી નથી લેતો ત્યારની ઇન્કમ જોતા તો મને એવું લાગે છે કે મારી ફી લેતો તો એના કરતાં હજાર ગણી પ્રગતિ છે મારી.
મફતમાં સેવા કાર્ય કરતા ડોક્ટર માનસેતાનું મનોરથ શું છે?
મારો મનોરથ છે કે આ વિશ્વની પ્રથમ મેડિકલ કોલેજ હશે જ્યાં કોઈ જ જાતની ફી લેવામાં આવશે નહીં, પ્યોરલી મેરિટ.
જો આ તમામ વિગત તમારે જાણવી હોય તો હેલ્થ ગ્રંથનો આ પૂરો વિડીયો જુઓ. અમદાવાદ જેવા મેગા અને સ્માર્ટ સિટીમાં કોઈ ડૉક્ટર વિનામૂલ્યે દર્દીની સારવાર કરે એ માત્ર આપણે કલ્પનામાં જ વિચારી શકીએ, પરંતુ આ કલ્પના નહીં, હકીકત છે. એક એવા ડૉક્ટર જે કહી શકે કે નિઃશુલ્ક સારવાર આપે છે, દર્દીની આર્થિક સ્થિતિ પ્રમાણે તમે એમને ફી આપી શકો છો. આજે આપણે એવા જ ડૉક્ટર સાથે વાત કરવાની છે. આપણી સાથે છે doctor Nandlal Kanji Manseta. Sir, health ગ્રંથમાં આપનું સ્વાગત છે. સર, કેટલા સમયથી તમે આ સેવા કાર્યરત કરી રહ્યા છો?
મેં મારી પ્રેક્ટિસ કાન, નાક, ગળાના સર્જન તરીકે ઓગણીસો ને સિત્યોતેરથી ચાલુ કરી અને છેલ્લા પચીસ વર્ષથી મેં એક બોર્ડ મૂક્યું છે, જેની આવક જીરો એની ફી જીરો, જેની આવક હજાર એની દસ, બે હજાર એની વીસ. નીચે લખ્યું છે આવકના દાખલાની કોઈ જરૂરિયાત નથી. તમે કહો કે મારી આવક જીરો છે તો મારે જીરો ફી લેવાની. એવું પચીસ વર્ષથી હું આ કાર્ય અમદાવાદમાં કરું છું.
અમદાવાદમાં કઈ કઈ જગ્યાએ તમારા સેન્ટર આવેલા છે અને દરેક જગ્યાએ તમે કઈ રીતે પહોંચી શકો છો?
અમદાવાદમાં main centre Ellis Bridge shopping centre, Ellis Bridge પુલ ઉપર, એલિસ બ્રિજ પોલીસ ચોકીની બાજુમાં ટાઉન હોલમાં મેઇન હોસ્પિટલ ઓગણીસો સિત્યોતેરમાં ચાલુ કરી. બીજું સેન્ટર બાપુનગર સમજુબા હોસ્પિટલમાં બનાવ્યું અને છેલ્લે ડ્રાઇવિંગ રોડ ઉપર અભિનવ સોસાયટી, ગુરુકુળ મેટ્રો સ્ટેશનની નીચે રોડ ઉપરનો બંગલો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સામે અમૂલ ડેરીની બાજુમાં એ ત્રીજું સેન્ટર બનાવ્યું. મારી સાથે ઘણા બધા ઈએનટી સર્જન છે. કોઈ કંઈક મારે ભાગીદાર થવું તો એને ભાગીદાર બનાવું છું, કોઈ કે મારે પગારથી જોઈન કરવું તો પોઈન્ટ.
તો સર, આ સેવા કાર્ય હેઠળ તમે અત્યાર સુધીમાં કેટલા દર્દીઓની સારવાર કરી?
જ્યારે મેં આ સેવા ચાલુ કરી ત્યારે રોજની અમારી ઓપીડી આખા દિવસની થઈને લગભગ ઓછામાં ઓછા સો, વધી જાય તો બસો. એ પચીસ વર્ષથી ક્રમ છે. છેલ્લા પાંચ વર્ષ એટલે કે કોરોના આવ્યા પછી મેં પૈસા લેવાનું સદંતર બંધ કર્યું છે. મારી સાથે જે ટીમ છે, યંગ મેન છે, એ લોકો પૈસા લે છે, પણ મને કોઈ બતાવે તો હું કોરોના આવ્યા પછી, એટલે કે કોરોનાથી કોઈ પણ દર્દીનું કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતો નથી.
તો તમે કંઈ પણ ચાર્જ નથી લેતા તો આ હોસ્પિટલ કઈ રીતે ચાલે છે?
આ કોઈ પરમ શક્તિ ચલાવે છે. આપને જાણીને આનંદ થશે કે જ્યારે હું પૂરી ફી લેતો હતો ત્યારે જે મારી આવક હતી એના કરતાં ઘણી આવક વધી. એનું કારણ એ છે કે જે જીરોવાળો તો જીરો આપે જ છે, પણ સામેથી માણસ એમ કહે કે સાહેબ મારા હજાર રૂપિયા લ્યો, મારા બે હજાર રૂપિયા લ્યો, મારા પાંચ હજાર રૂપિયા લ્યો. એટલે કોઈ દિવસ મેં કોઈની પાંચ હજાર ફી પ્રેક્ટિસ કરી ત્યાં સુધી લીધી નથી, પણ લોકોએ આ બોર્ડ વાંચીને મને ખૂબ ઉદારતાથી પૈસા આપ્યા છે. પછી મેં થયું કે આટલા બધા પૈસા આવ્યા, હવે શું કરવું? એટલે કોરોનાથી પૈસા લેવાના જ બંધ કરી દીધા.
દર્દીને કયા કયા પ્રકારની તકલીફ હોય તો તમારી પાસે ઈલાજ માટે આવી શકે છે?
મારી સ્પેશિયાલિટી કાન, નાક અને ગળું છે અને સુપર સ્પેશિયાલિટી મારી માઇક્રો સર્જરી ઇયર અને વોઇસ છે. વોઇસ, જેનો વોઇસ બગડી ગયો એનો બેસ્ટ અવાજ આપી શકું છું, જે બિલકુલ સાંભળતા ન હોય એને સાંભળતા કરી શકું છું. અને અમે વીસ વર્ષથી બહેરા અને મૂંગા, કાન નાક ગળામાં દુઃખીમાં દુઃખી માણસ સાંભળે નહીં, એથી વધારે દુઃખી બોલે નહીં, એથી વધારે દુઃખી સાંભળે નહીં ને બોલે નહીં, એવું વીસ વર્ષથી અમે એક ઇન્સ્ટિટ્યૂટ ચલાવીએ છીએ. ત્યાં સદંતર બહેરા મૂંગા બાળકોને તદ્દન મફત કામ કરવામાં આવે છે. એમાં સરકારની કોઈ ગ્રાન્ટ લેવામાં આવતી નથી. બાળક જન્મે ત્યારથી અમે એને મદદ કરીએ છીએ અને અમારો નમ્ર પ્રયાસ છે એ બાળક નોર્મલ થાય અને કોઈ જ પ્રકારનો કોઈ કોઈ પણ પ્રકારની સર્વિસ બહેરા મૂંગાનો કોઈ જ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. એની પૂરેપૂરી જરૂરિયાત, સાંભળવાનું મશીન, ભણાવવાનું, ખાવાનું, રિક્ષા ભાડું, કપડાં, લત્તા એ ટોટલી ફ્રી કરવામાં આવે છે. આમાં સરકારની કોઈ ગ્રાન્ટ લેવામાં આવતી નથી.
સરકારી ગ્રાન્ટ વગર તમે વર્ષોથી આટલા બધા હોસ્પિટલ ચલાવો છો, તો એ કઈ રીતે શક્ય છે?
બેઝિકલી જેની ફી ઝીરો લઈએ છે એ પ્રમાણિકપણે ઝીરો જ આપે છે, પરંતુ બહેરામૂંગાની સ્કૂલ જે છે એમાં ઉદાર હાથે લોકો સમાજ મને પૈસા આપે છે. દુનિયાની શ્રેષ્ઠ બહેરામૂંગાની સ્કૂલ બનાવવાનો નમ્ર પ્રયાસ કર્યો છે. સો બાળક બહેરામૂંગા લ્યો તો પાસઠ ભણ્યા વગરના, એટેન્ડ કર્યા વગરના છે. નવી ટેકનોલોજી એવી બનાવી છે કોરોના પછી કે બાળકને અમે એના ઘરે ભણાવશું. તેત્રીસ ડિસ્ટ્રિક્ટ છે, એમાં સોળ ડિસ્ટ્રિક્ટ એવી છે એમાં એક પણ બાળકને ભણાવવાની સગવડતા નથી. બસો ને સત્તાવન તાલુકા છે, એમાં ત્રીસ જ સ્કૂલ છે. હવે જે નવી ટેકનોલોજી છે એ ટેકનોલોજીથી પચાસ વર્ષ પછી બી નોર્મલ સ્કૂલ ન થાય એ એ ગામડાની અંદર એ બાળક, બહેરામૂંગા બાળકને અમે અહીંથી સદંતર ફ્રી ભણાવશું. અત્યાર સુધી મને પચાસ વર્ષના મારા કાર્યકાળમાં પૈસાની જરૂરિયાતની શોર્ટેજ પડી નથી, પણ મને જો શોર્ટેજ હોય તો એક સારા માણસની શોર્ટેજ છે. પૈસા તો લક્ષ્મીજી પધારે જ છે.
સર, તમે સારા માણસની શોર્ટેજની વાત કરી, તો એ કયા પ્રકારના માણસની શોર્ટેજ છે, જો અમે હેલ્થ ગ્રંથના વિડીયો દ્વારા તમારી મદદ કરી શકીએ તો?
આપણે ઈચ્છીએ, કાલે જ જલારામ જયંતિ ગઈ, જલારામ બાપા એમ કીધું, રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ. દરેક માણસ દરેક માણસ જે કોઈ ધર્મ પાળે, જૈન હોય તો જૈન, હિન્દુ હોય તો હિન્દુ, મુસ્લિમ હોય તો મુસ્લિમ, ક્રિશ્ચન હોય તો ક્રિશ્ચન, જે કોઈ ધર્મ પોતાનો પાળતા હોય એના જે શ્રેષ્ઠ એના ભગવાન હોય એ સામા માણસ એટલે જેની સાથે એ કામ કરે એમાં એના દર્શન થાય એટલે આખી દુનિયા શાંત થઈ જાય.
આટલા વર્ષોથી જે સેવા કાર્ય ચાલી રહી છે, તો એમાં અંદાજે કેટલો ખર્ચો થયો હશે?
તમને હું સાવરકુંડલાનો દાખલો આપું. મારું માદરે વતન સાવરકુંડલા એટલે કે અમરેલી ડિસ્ટ્રિક્ટ એટલે કે સૌરાષ્ટ્ર, ત્યાં હું જન્મેલો છું. એ મેડિકલી બેકવર્ડ છે. ત્યાં હું અડતાલીસ વર્ષથી દર ત્રીજા રવિવારે જતો હતો. પછી વચ્ચે એક સ્વામીજી મને મળ્યા, જે નિર્દોષાનંદ સ્વામી કરીને એમનું નામ છે, હવે સ્વર્ગવાસ છે, સંન્યાસી છે. સંન્યાસી એ કોઈ દિવસ પૈસાને ટચ કરતા નહોતા. એમની એમના આગ્રહથી ટીંબી ધોળા જંકશન ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં એક તદ્દન ફ્રી હોસ્પિટલ બનાવી, જેને આજે ચૌદ વર્ષ થઈ ગયા. એ જોઈને સાવરકુંડલા મારા વિદ્યાગુરુ એવા રતિલાલ બોરીસાગર સાહેબનો આગ્રહ હતો કે આવી હોસ્પિટલ સાવરકુંડલા બને. અને અમારા જે ટ્રસ્ટ છે વિદ્યાગુરુ ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ હરેશભાઈ મહેતા એ કીધું કે માનસેતા, તું પૈસાની ચિંતા ન કર, આપણે સાવરકુંડલામાં એક મફત હોસ્પિટલ બનાવીએ. ત્યાં અમને સોથી દોઢસો કરોડ રૂપિયાની ખાદી કાર્યાલયની હેરિટેજ પ્રોપર્ટી મફત મનુભાઈ મહેતા એ અમને આપી અને દસ વર્ષ પહેલાં સાવરકુંડલા એ મફત હોસ્પિટલ ચાલુ કરી. ત્યાં અત્યારે દસ વર્ષ થયા, અમે વીસ લાખ દર્દી આજે પૂરા કર્યા. મોરારી બાપુને આ કામ ગમે છે એટલે મોરારી બાપુ એમ કહે છે, માનસેતા, જ્યારે જ્યારે તને પૈસા ખૂટશે ત્યારે હું કથા આપીશ. અમને એક કથા એમણે સાવરકુંડલા આપી અને એમાં વીસ કરોડ રૂપિયા અમને મળ્યા અને આજે બી અમને પૈસાની શોર્ટેજ નથી. સાવરકુંડલાની અંદર આજે ઓછામાં ઓછા હજાર દર્દી, વધી જાય તો બે હજાર દર્દી, તદ્દન મફત છે. એકસો સિત્તેર માણસનો સ્ટાફ છે. રોજનું લાખથી બે લાખ, વધી જાય તો ત્રણ લાખનું ખર્ચ છે. એમાં ખાવાનું, પીવાનું, દવા, સ્પાઇન સર્જરી અને knee joint surgery, hip surgery, dialysis એવું લગભગ અમે અત્યારે છે કરીએ છીએ. હવે વિશ્વાસ નામનું બિલ્ડિંગ વીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહ્યું છે. તેમાં ફક્ત બ્રેઇન અને હાર્ટની સર્જરી થશે. જે કંઈ ત્યાં થાય છે એ તદ્દન મફત થાય છે.
સર, અમદાવાદમાં ત્રણ જગ્યાએ તમે સેન્ટર ચલાવો છો, તો આ ત્રણેય જગ્યાએ તમે એકલા કઈ રીતે પહોંચી શકો છો?
આજથી લગભગ મેં ત્રીસ વર્ષ પહેલાં મારો સન લંડન ભણવા ગયો અને ત્યાર પછી મારી દીકરીએ આગ્રહ કરીને અમેરિકા ભણવા ગઈ. એટલે મેં વિચાર્યું કે એક દીકરો લંડન છે, દીકરી અમેરિકા છે, એ લોકો તો આવવાના જ નહીં, કારણ કે એ બિઝી છે, યંગ છે. એની ઉંમરે હું એટલો બધો બિઝી હતો કે હું બી મારા મા બાપનું એટલું બધું ધ્યાન નહોતો. મેં પ્રયત્ન ખૂબ કરેલા કે મારી સાથે રાખવું ને, એટલે એ લોકો અહીંયા આવશે નહીં, એટલે મેં ફૂલ ટાઈમ ઈએનટી સર્જનો રાખવાના ચાલુ કર્યા. એટલે ફૂલ ટાઈમ ઈએનટી સર્જનો મારી સાથે રહે અને એક બાપુનગરમાં જોવે, એક એલિસ બ્રિજ જોવે, એક ડ્રાઇવિંગ જોવે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં રોટેશનમાં હું બી જોઉં. રોજના અમે દસ પંદર ઓપરેશનો કરીએ, રોજના અમે સો, ઓછામાં ઓછા બસો પેશન્ટ જોઈએ, પણ અમારી બહુ મોટી ટીમ હતી.
સર, કન્સલ્ટિંગની ફીની તો તમે વાત કરી, પણ આ કન્સલ્ટિંગ કર્યા બાદ જો કોઈ પણ દર્દીને ઓપરેશનની જરૂર હોય તો શું એનો ચાર્જ તમે લ્યો છો ખરી?
બેઝિકલી કોરોના આવ્યા પછી મેં પોતે સર્જરી કરવાની બંધ કરી દીધી છે, કારણ કે કોરોનાથી જે રીતે ઘણા બધા ડાક્ટરો કોરોનાને હિસાબે મેરા, કારણ કે લોકો છુપાવતા હતા અને સર્જન ત્રણ કલાક ચાર કલાક એની સર્જરી કરે એટલે ઓટોમેટિક એને કોરોના થાય અને ઘણા બધા ડાક્ટરોએ ગુમાવ્યા, એનું મને દુઃખ છે. ત્યારથી મેં નક્કી કર્યું કે કોઈની સર્જરી કરવી નહીં. હવે તો વાત થઈ કે ફી તો લીધા વગર હું જોઉં છું, તો કોઈની પાસે પૈસા નથી તો શું થાય? એટલે બને ત્યાં સુધી એને પૂછીએ કે ભાઈ અમારી ફી માનો કે દસ હજાર છે, પાંચ હજાર છે, પચાસ હજાર છે, તું કેટલા આપીશ? તો કે હું હજાર આપીશ, તો હજારમાં અમે કરી આપીએ.
દર્દીની ઈચ્છા મુજબ, એટલે કે દર્દી પોતાની ફી જાતે જ નક્કી કરે એવું કહી શકાય?
બેઝિકલી આમાં હવે અત્યારની પચાસ વર્ષ પહેલાં ઇન્શ્યોર્ડ પેશન્ટો બહુ જ ઓછા હતા. અત્યારે ઇન્સ્યોરન્સ ઘણા બધાની પાસે હોય છે, એટલે જેની પાસે ઇન્સ્યોરન્સ હોય છે એ કહે છે કે સાહેબ અમારે ઇન્સ્યોરન્સ છે, એટલે અમે એમ કહીએ છીએ કે તમને ઇન્સ્યોરન્સ મળે તો અમને પૈસા આપજો, ઓછા મળે તો ઓછા આપજો. હવે બાકી રહી જે લોકોની પાસે ઇન્સ્યોરન્સ નથી અને જેને કમ્પલસરી ઓપરેશન છે અને છતાં પૈસા નથી, તો માનવતાની દ્રષ્ટિએ એ મને એક રૂપિયો આપે તો એક રૂપિયામાં બી અમે એનું ઓપરેશન કરી આપીએ છીએ.
સર, તમે શૂન્યથી શરૂઆત કરીને અહીંયા સુધી પહોંચ્યા છો, હવે આગળ બીજી શું અપેક્ષા છે? બીજું શું નવું કરવું છે?
અત્યારે મેડિકલ પ્રોફેશન્સ, હું honorary professor Vadilal municipal medical કોલેજમાં હતો. મેં સો રૂપિયામાં મારા સવારના નવથી બાર, એક, બે વાગ્યા સુધી શારદાબેન હોસ્પિટલમાં એમબીબીએસ છોકરાઓને, સ્ટુડન્ટને ભણાવ્યા. એમએસઈએનટી મારી નીચે થયેલા. હું ત્રણસો રૂપિયાની મેડિકલ ફીમાં ભણેલો છું. એટલે મારું એક છેલ્લું સપનું એવું છે, એક તદ્દન મફત મેડિકલ કોલેજ બનાવવાની, એમાં ફક્ત અને ફક્ત મેરિટ ટકા જોવે અને બીજી એના મા બાપ ગરીબમાં ગરીબ સ્થિતિમાં હોવા જોઈએ કે જે એની પાસે ફરી ફી જ હોય, ભરી શકે એવા ન હોય, પણ એનો બાળક સોમાંથી સો આવે, મેરિટમાં હોય, એ મેરિટમાં આવે પછી કહેશે ફી આપો તો ફી તો છે જ નહીં. એટલે એવા બાળકની મારે મેડિકલ કોલેજ બનાવી છે અને એ પ્યોરલી મેરિટ, અને એનો હું દાખલો કૃષ્ણ અને સુદામા પૂરતો આપું છું.
સર, આપની હોસ્પિટલમાં એક પેટી રાખવામાં આવી છે, તો આ પેટીનું શું કામ?
બેઝિકલી મેં કોરોના પછી કોરોનાથી નક્કી કર્યું કે કોઈનો ચાર્જ લેવો નહીં. પછી બધા જ આગ્રહ કરે કે સાહેબ, અમે કંઈ ગરીબ છીએ નહીં, અમારે તો પૈસા આપવા જ છે. પણ મેં કીધું હું લેતો નથી, તમે ન લેતા હો તો એ તમારો પ્રોબ્લેમ છે, અમારે પૈસા આપ્યા વગર અમે અહીંથી જવાના નથી. એટલે મેં પેટી મૂકી અને એ પેટીમાં જેની ઈચ્છા જે હોય એ મૂકે. એ પેટીને હું જોતો નથી અને જે આપે એ એવી રીતે આપે છે કે એને એને જ ખબર હોય કે આમાં મેં કેટલા મૂક્યા છે. બેરામુંગાની સ્કૂલમાં જરૂર પડી આ તો લાગે છે, કોઈને દવાના જોતા હોય તો લાગે છે. એટલે એ પેટી ભરેલી જ રહે છે, ખાલી થતી નથી.
આપણે વાત કરી ડૉક્ટર નંદલાલ માનસેતા સાથે, જે વર્ષોથી આ સેવા કાર્ય પૂરું પાડી રહ્યા છે. તમે પણ આ વિડીયો શેર કરો જેથી જરૂરતમંદ લોકો આ સેવાનો લાભ લઈ શકે. આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે ફરી મળીશું હેલ્થ ગ્રંથમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.